સુરતના લિંબાયત વિસ્તારમાં મોડી રાત્રે vatika township નજીક એક વ્યક્તિની તીક્ષ્ણ હથિયાર વડે હત્યા કરવામાં આવી હતી. હત્યાના પાછળનું કારણ આરોપી વ્યક્તિએ મરનારને પોલીસનો બાતમીદાર ગણાવ્યો હોવાની આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે. ઘટના બાદ આરોપી અજાણ્યા શખ્સ ફરાર થઈ ગયો છે અને પોલીસે તપાસ શરૂ કરી છે.
સુરતના લિંબાયત વિસ્તારમાં આવેલા vatika township નજીક મોડી રાત્રે એક વ્યક્તિની તીક્ષ્ણ હથિયાર વડે નિર્મમ રીતે હત્યા કરવામાં આવી હતી. પ્રાથમિક માહિતી મુજબ હત્યાનું શંકાસ્પદ કારણ એ છે કે મૃતક વ્યક્તિને પોલીસનો બાતમીદાર હોવાના આધારે નિશાન બનાવાયો હતો. હત્યા કરનાર શખ્સના વિશે હજુ સુધી કોઈ ચોક્કસ ઓળખ કરવામાં આવી નથી અને તે ઘટના બાદ સ્થળ પરથી ફરાર થઈ ગયો છે. લિંબાયત પોલીસ મથકની ટીમને ઘટનાની જાણ થતાં જ ઘટના સ્થળે દોડી જઈ જરૂરી કાર્યવાહી શરૂ કરી હતી. હાલ મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે ખસેડવામાં આવ્યો છે અને હત્યારો કોણ છે તેમજ પાછળનું સાચું કારણ શું છે તેની શોધખોળ શરૂ થઈ છે. પોલીસે હત્યાના પાછળના શક્ય કારણોની તપાસ શરૂ કરી છે, જેમાં જૂની અદાવત, અંગત દુશ્મની અને ગેંગ રાઇવલરી જેવા એંગલને પણ ધ્યાનમાં લેવામાં આવ્યા છે. નજીકના સીસીટીવી ફૂટેજ પણ મેળવી શખ્સની ઓળખ માટે પ્રયાસ શરૂ કર્યો છે. લિંબાયત વિસ્તારમાં જે રીતે હત્યા કરાઈ છે તે સમગ્ર વિસ્તારમાં ભયનું વાતાવરણ ઊભું કરી દીધું છે. હાલ લિંબાયત પોલીસ આ કેસમાં તમામ દ્રષ્ટિકોણથી તપાસ કરી રહી છે અને પોલીસના જણાવ્યા મુજબ શીઘ્ર જ